જો જડબું ના ફેરવી નાખું ને તારું તો મને કહેજે. દેવાયત, તને તો હું અમદાવાદે નહીં રહેવા દઉં, સુરનગરે નહીં રહેવા દઉં, નહીં રાજકોટ રહેવા દઉં. આ માળા પહેરેલી સુધરી જોયું, જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો છું, ફાટી જવાના તારા. દેવાયત ખવડ તું પ્રોગ્રામ કરી બતાય, પ્રોગ્રામ કરી બતાય. એ વાત તો સાઈડમાં છે, તું જીવી બતાય ને પછી તને પાડી જ દેવાનો છે. માતાજી ના તને છોડવાનો નહીં. બાકી તને મસ્તી મારવાનો ને મસ્તીમાં મોજમાં જ મારવાનો. હા, તે મારા ભત્રીજા ઉપર હાથ ઉડાડ્યો છે. મારો ભત્રીજો વી વર્ષનો છે, ધ્રુવ. કાઠી સમાજમાં તે તો નામ ડબર્યું કાઠીઓ કોને? મારા ભાઈબંધો કાઠી છે, પણ તમે જો મર્દ ના ફાડ્યા અને અમદાવાદ આવતો જ નહીં, બાકી શેડો ફાડી જ નાખી. તને ના ખબર હોય તો કહી દઉં. તને બચાવશે કોણ એ મારે એ જોવું છે. તને બચાવવાળા ના મારું ને તો એ થઈ રહ્યું છે. તને સપોર્ટ કરવા વાળાને મારે મારી નાખવા ચાહતી. દેવાયતને મળવું છે, એને કે તું આય મને મળ એકવાર. તું તાલાલામ જા, જુનાગઢમાં જા અને તું કે મારો એરિયા તારો જુનાગઢમાં ચાલી એરિયા થયો એ ક્ષત્રિયોનો ને કાઠીનો એરિયા છે, તારો એરિયા નહીં. અને તું ક્યાં કાઠી છું? હારા ફરેલા, તું જ એફિડેવિટ છું મારા હારા. કાઠી દરબાર આવો હોય? અરે કાઠી જેવા હોય, કાઠી નમન કરે, કાઠી ભોજનમાં ધૂળ નાખી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા નવો મસ્ત મજાનો વીડિયો તમારા સમક્ષ લઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો દેવાયતભાઈ ખવડ ઉપર ધમકી ભરા ફોન આવે છે અને અત્યારે આ વિડીયોની અંદર દેવાયતભાઈ ખવડને ધમકી આપી રહ્યા છે અને એમ પણ કહી રહ્યા છે કે તારો સાથ કોણ આપે, તારો સાથ જે આપે એને પણ હું મારીશ. આ રીતની વાત કરીએ છીએ દેવાયતભાઈ ખવડને અને એમ કહે છે કે તને બસાવવાળા કોણ છે, તને કોણ બસાવશે? એ બધા ઓડિયો અંદર ઘણી બધી વાત થઈ રહી છે મિત્રો. તો વીડિયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ એવું બધું તમે કરી લેજો. ચાલો મિત્રો, વીડિયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી.
મારા હારા કાઠી દરબાર આવો હોય? એટલે કાઠી દરબાર આવો હોય? હોય? કાઠી દરબાર હામી સાથે કરે આવે કાઠી હોય? અરે કાઠી જેવા હોય, કાઠી નમન કરે, કાઠી ભોજનમાં ધૂળ નાખીને ખાય એવા કાઠી હોય. અને તું તો દેવાયત ખવડ કાઠી હોય. મારા કાઠી સમાજમાં મારો મિત્ર છે, બધા છે, પણ મર્દો તું તો ફા- જો જડબું ના ફેરવી નાખું ને તારું તો મને કહેજે. માતાજી નામ, મને તો એવી મજા આવે છે ને તારે તે ઘા કર્યો ને છોકરા ઉપર કર્યો, સમજો? મને એવી મજા આવે છે, તે ઘા કર્યો છોકરા ઉપર કર્યો. તને તો દેવાયત, તને તો હું અમદાવાદે નહીં રહેવા દઉં, સુરનગરે નહીં રહેવા દઉં, નહીં રાજકોટ રહેવા દઉં. તને ગુજરાતના મૂકો ને તો કે તને બધું મજાક લાગે છે? આ બધું તને મજાક લાગી? હે?
ત્રાહીમામ સી અમે ત્રાહીમામ. મસ્ત હરિદ્વાર પૂજા કરતો હતો, ઋષિકેશ ગયો, ગંગા ઘાટે મહાદેવની પૂજા કરતો હતો, મહાકાલના શરમતો હતો. ભાઈ ચા જતો ભાઈ
હા, ઉજ્જૈન તો આપણે આઈ ગયા હતા.
ઉજ્જૈન જો ને, ઉજ્જૈન ઉજ્જૈન ગયો. પછી હું બીજે ક્યાં ગયો કહું, ઓમકાલેશ્વર. ઓમકાલેશ્વર ગયો ને, ઓમકાલેશ્વર પૂજા કરી, આ ત્રણ ત્રણ માળા પહેરી, દારૂ મૂકી દીધો એક મહિના, દારૂ બારૂ પીતો નહીં.
હમ
પણ મને આજ બપોર સમાચાર મળ્યા કે ધ્રુવ ઉપર તે હાથ ઉપાડ્યો દેવાયત ખવડ. તને શું લાગે આ માળા પહેરેલી સુધરી ગયું? જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો છું. હા, આ જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો છું, યાદ રાખજે. શેફા ફાટી જવાના તારા. દેવાયત ખવડ તું પ્રોગ્રામ કરી બતાય.
હમ
તું પ્રોગ્રામ કરી બતાય એ વાત તો સાઈડમાં છે, તું જીવી બતાય ને.
હમ
હમ તું જીવી બતાવજે, બાકી તને પાડી જ દેવાનો છે. માતાજી ના તને છોડવાનું નહીં. મસ્તીમાં મારવાનો તમ ચેવો, મસ્તીમાં, મજાક મસ્તીમાં. હું તો મારી મોજમાં ફરતો હોય ગાડીમાં અને મોજમાં ફરતો ફરતો તને મારીશ.
હમ
હો, એટલે એ તારો વિષય તારો કદી રીતે કરી લેજે ને તારું રેકોર્ડિંગ કરી લેજે. બાકી તને મસ્તીમાં મારવાનો, મસ્તીમાં મોજમાં જ મારવાનો. હા, તે મારા ભત્રીજા ઉપર હાથ ઉડાડ્યો છે. મારો ભત્રીજો વીસ વર્ષનો છે ધ્રુવ, બિચારો નાનું છોકરું છે, એના તે પગ ભાંગ્યા. નાના છોકરાને તે ગીરમાં માર્યો. એટલે હારા ડાબરી મોઢા, શરમ નહીં આવતી તને? પંદર જણા થઈને એક છોકરાને મારો. એ મારા હારાઓ કાઠી સમાજમાં તે તો નામ ડબર્યું કાઠીઓ કોને? મારા ભાઈબંધો કાઠી છે, પણ તમે જો મર્દ ના ફાડ્યા, તારા જેવા કાઠી કોઈ નહીં. તારા ડાબલી મોટા હે? અને અમદાવાદ આવતો જ નહીં, બાકી શેડો ફાડી જ નાખી. તને ના ખબર જ કહી દઉં. હા, તને મૂકવાનું નહીં થતો. જય જલારામ જ કરવાનું છે તારી ઉપર. દેવાયત ખવડ, તારી ઉપર જય જલારામ જ કરવાનું છે. મસ્ત મજા મજાનું થેપલા ખાવાના છે, ચા પીવાની છે અને તને મારવાનો છે, બીજી કોઈ વાત જ નહીં કરવાની. આ મેઘરાજસિંહના જબાન, અને બીજો કોઈ ધંધો નહીં કરવાનો.
પછી તારે ભૂંગળા જ ખાવાના છે.
આ ભૂંગરા, આ ભૂંગરા, આ ભૂંગરા ખા, આ ભૂંગરા ખાજે. તને બચાવશે કોણ મારે એ જોવું છે.
જેલમાં બેઠા બેઠા.
તને બચાવવાળા ના મારું ને તો એ થઈ રહ્યું છે. તને સપોર્ટ કરવા વાળાને મારે મારી નાખવા ચાહતી. તને સપોર્ટ કોણ કરે એ મારે જોવું. આઈ ગયા હતા ને બાર પંદર જણા, ભલે અહીં આવો ને, અહીં આવો, અહીં આવો, મને મારવા આવો પંદર જણા, મને મારવા પંદર જણા આવો. ચમના પંદર આવો એ ખબર. મને મારવા પંદર જણા આવો. આ કંઠી મહાકાલની પહેરી છે, પંદર જણા મને મારવા આવો. મને તો મને બસ બહુ મજા આવે. હમ ફૂમતાજી આમાં ચમનો આવો? અરે પંદર જણા ચમ ના આવે યાર. એ રવિભાઈ,
મને એને ગોળી વાત નહીં, એને ગોળી તોડી યાર.
બંને આ મહાદેવની તો એને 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 ગોળી તોડવી પેલી, બોલો.
પણ હું ચાંદનો લાઈવ એને એ જ કહું છું કે તું આય બાપા, મને મળ, મારે વાત કરવી.
તારા તને તને માર નાખવો કે બીજી કોઈ વાત નહીં યાર, બોલો.
પણ આપણે નહીં કોઈ મારો રવિભાઈ.
પણ ભાઈ એમ કહું કોઈ કે ભાઈ લેવલમાં બોલ ને, તો લેવલ જેવી વાત કર કે લેવલ જેવી વાત કર.
દેવાયતને મળવું છે એને કે તું આય, મને મળ એકવાર. તું આટલો બધો સેલિબ્રિટી છું ને, એ એટલો બધો સેલિબ્રિટી હોય ને રવિભાઈ, તો મને એક વાર મળે મજા આવે ભાઈ.
દેવાય તો હા હા સાચી વાત છે. આઈ જા કે એક વાર ખાલી મુલાકાત તો કર કે માણસ કોણ એમ તો જોતો ખરી, એવી તને ખાસ ખબર ને.
અને રવિભાઈ, માતાજીના હું ઉત્તરાખંડ હતો, આ હાપરીનું જો આ મહેસાણા વટ્યો છું અને હું અમદાવાદ આવું છું.
હા,
અમદાવાદથી હું સીધો સાસણ જઉં છું. મને સાસણમાં પાડી જ દે, પણ મારી જ નાખ, મારે જો.
પાપા રાહત જોઈ રહ્યા કે.
આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો મિત્રો. હંમેશા અમારી ચેનલ પર આવા વીડિયો આવશે, બરોબર? લગાતાર આવા વીડિયો અમારી ચેનલ પર હંમેશા આવતા રહેશે અને દેવાયતભાઈ ખવડના પણ વીડિયો આવશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.